નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં ભારે પાણીની આવક થતાં ડેમના 14 દરવાજા ખોલીને ફરી પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદને પરિણામે ડેમમાં મોટી માત્રામાં પાણીની આવક શરૂ થઈ છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના 14 દરવાજા ખોલીને ફરી પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. 2 દિવસ દરવાજા બંધ રહ્યા બાદ ફરી પાણી છોડવાની શરૂઆત થતા હવે 1.47 લાખ ક્યુસેક પાણીની આવક સામે 1.63 લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં રિલીઝ કરાઈ રહ્યું છે. આ આવકને જોતા તંત્ર દ્વારા સતત તેનું નિરીક્ષણ પણ કરવામાં આવી રહ્યું છે. હાલ 1.40 લાખ ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જ્યારે ઉકાઈ ડેમની સપાટી હાલ 336.22 નોંધાઈ છે, જ્યારે રૂલ લેવલ 340 ફૂટ છે. અત્રે ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતમાં પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરાઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.